હે પથ્થુભાઈ નો પતો નથી ને એકલા એકલા મથુરે, પથ્થુભાઈ નો પતો નથી ને એકલા એકલા મથુરે, એકલા એકલા મથુ અને હું કરું સમજાતું ને, પથ્થુભાઈ નો પતો નથી ને એકલા એકલા મથુરે. આમ છે તીએ આમાં ઓલા પથ્થુભાઈ નો પત્તો ને એકલા એકલા મથુ, હું કરવું કઈ હેળ લે હુસતી. જો આમ જાય તો કના બાબાની વાડી આવશે, ને જો આમ જાય તો જંગલ આવશે, જો આમ જાય તો નકામા કના બાબા હારે ડખા થાય. એની કરતા હાલની આમ જ જાવ, જે થાય જોયું જાહે.
બોલો લ્યો, ક્યાર્યું ભરે એવો હુંડો માણ એવો હારો હતો. તાસડા સાડા બળતણ છે ને ભારા પર લાવતા બળ પડે, આમાં ભરી લે ભરી લાવે. આમ જોવો તો ખરા તમે, મોટો તો ફાંકો પાડી દીધો ભરી ભરી. સવાર ધીનો હારો કરવો પડે, એ હારો થઈ ગયો નહીં. હા, આ રોંઢો થવા આવ્યો, આને સા બનાવીને પાવાની ખબર નહીં પડતી હોય. આ એક બાંધી દઉં ને પછી હાથ કરું. તમને તો ખબર છે કે હંધાઈ વિના હાલે પણ ભૂંડો સા વિના નો હાલે કના બાપાને તો તમને ખબર છે. મને હાથ કરવા દે. પપ્પુ, એ પપ્પુ, એ આવ્યો.
આ શું કરો તમે?
એટલા તને બળ પડે માથા પર ભારો લઈને આવતા. આ નવે નવો હુંડો કેરીયું ભરે એવો લાવ્યો તો એ તોડી નાખ્યો. તાસડા ને સાડા ને મુલખા ભરી ભરી બોબા જેવા. આ મફત નથી આવતું. અને આ 4 વાગવા આવ્યો, અહીં તે મને સાયે ને પાય. આય મૂક સા.
પણ સા હે ને હું બળતણ લેવા લાવવા જવા.
એટલે તને વાડી માલી બળતણ લાવી દી ને આ પાસે છે ને કાંટા વગીના તે ઘાયે ઘા પાડી દે. આજ તો છે ને તને જંગલમાં ઉપાડવો છે, તને ખબર પડે કેમ બળતણ હવે ને કેમ બળે એમ. ના એવડા એવડા હુળા ફૂટે ને તીએ.
તો આપણે વાડીમાં સાડા છે તો ખરા, પણ જંગલમાં શું કરવા?
અરે ના રે ના, એનથી ધવાડો બહુ થાય, સાફ ભરી દે. આ તો જંગલમાં જ તને ગોળવાનો છે. હાલ મોર થા, જંગલ પર જવાનું છે. હાલ વાડીએ ને જવાનું, એ પછી બાળવા થાય.
તો વાડીએ જઈએ તો
જંગલમાં હારું હુકલ બળતણ પડ્યું. હાલ
હે બાબા, મેં તમારું શું બગાડ્યું?
હા.
તમે મારી વાહે જ પડી જા હાવ.
પેલા હું એમાં તારી વાંહે હું પડી ગયો, ખાલી બળતણ લેવા લાવ્યો.
આ તો પણ બળતણ તો આપણી વાડીએ બે ગાડી પડ્યા, તોય તમે મને જંગલમાં શું કામ લઈ જાવ એમ પણ.
ડોબા, જંગલમાં હું તારી હાટું લઈ જાવ. એક તો હુકલ બળતણ હોય, પછી ઈ બાળો એટલે ધવાડો ન થાય, સા ન ફરે, રાંધેલું ન ફરે, અને વાડીમાં હશે તો ગમે ત્યારે બાળવા થાય. સોમાવું વાળું આવ્યું આવે તો જંગલમાં લઈ લેવાય ડોબા.
એવું હોય?
તો
હા તે તો હાલો ની.
હાલ.
હે બાબા, બેટી જડી.
એ
હાસી છે હાસી.
લેને હું જોઈ લઉં ગઈ લાય. એટલે આ તો હાસી છે એવું.
હે, લાવો લાવો, મારે મેળ આવી ગયો.
એટલે તારે હેનો મેળ આવી ગયો ભાઈ?
લે, મારો મેળ આવી ગયો ને મને જડી.
ઈ તને જડી તું રે કોની ભેગો?
રહો તો હું તમારી ભેગો.
તો પછી
લે, આપણે તો કઈ એવું બોલું જ નહીં. હાલ્યો, આપણે જડે તોય તમારું, તમારે ભેગા રહી બધું તમારું.
હા, આની કરતા તો ઓલપા વયો ગયો તો સારું હતું. હું અહીંયા આવીને તો હલવાનું.
બાબા, આ બધા એકલા બળતણ બળતણ જ છે કા? લાટ બધા છે હો. હે બાબા, પેલા પદ્દુભાઈ છે કે?
હે, એટલે હા લાગે તો પદુ. હાલ તો હાલ તો.
હે, આ તો ભાભા નહીં આવે. હું હે બાબા, તમે અહીંયા શું કરો?
અમે તો અહીંયા બળતણ લેવા આવ્યા, પણ તું અહીંયા જંગલમાં હું ગોટાળો?
અરે વાત જવા દ્યો બાબા, આ જવાની આઈન પા ઘોરિયા ચડી ગયો. અને સાંભળો, તમે જંગલમાં જાવ ને, પણ જંગલમાં એક રહસ્ય છે, રહસ્ય.
હે, રહસ્ય?
તમારે સાંભળવું?
હા.
તો 500 રૂપિયા આપો તો થાય.
તો અમારી પાસે 500 રૂપિયા હોવા જોવે ને.
હે, તો જો તમારે રહસ્ય સાંભળવું હોય ને તો 400 રૂપિયા આપો ને તો થાય.
તો અમારી પાસે 400 રૂપિયા ને.
તો એક કામ કરો, જો તમારે રહસ્ય સાંભળવું જ હોય ને તો 300 રૂપિયા તો થાય જ.
પણ એલા સોખું કહી દે ની, અમારી પાસે પૈસા જ નથી.
હે, લ્યો બોલો. તો પણ બાબા, તમારે જો રહસ્ય સાંભળવું જ હોય ને તો મને આ વીંટી આપી દો તો સંભળાવું.
ના રે ના, વીંટી કઈ ને દેવી હો, એ મને જડેલી છે.
એટલે પણ કઈક રહસ્ય જાણ્યા જેવું ને કઈક મળે એવું હોય તો વીંટી આપી દેવા દે ને.
લાવો લાવો. જો રહસ્ય છે ને સાંભળો, જંગલમાં તમે જાઓ ને, પણ જંગલમાં અવડા અવડા કાંટા છે, ધ્યાન રાખજો એમ.
હે, આ રહસ્ય હતું?
લે તો હાસતી ને. હાલો હું તો જાવ હવે.
આ બધું ભાઈ ઉભા રહો ઉભા રહો, અમારી પાસે એક રહસ્ય છે.
હે, તમારી પાસે રહસ્ય છે? હું?
ઈ છે ને, ઈ વીંટી છે ને ઈ ખોટી છે.
હે, આ વીંટી ખોટી છે?
તો
લ્યો બોલો, તો હું તમે હવે ખોટે ખોટા પધરાવો.
એ બધું ભાઈ આયા આયા, હજી એક રહસ્ય છે.
હે, હજી એક રહસ્ય છે?
આ વીંટી છે ને ઈ ખોટી નહીં, હાચી છે.
હે, ઈ વીંટી હાચી છે? પણ પપ્પુભાઈ, મારી પાસે તે હજી એક રહસ્ય છે.
હા તે ભલે રહો, અમારે ને સાંભળવું.
હે, પણ આજકાલ હાસુ કહું, થોડુંક મહત્વનું છે હો.
ઈ ગમે એવું મહત્વનું હોય ને અમારે સાંભળવું જ નહીં ને, તમ તાર જાઓ હો.
હાચી વાત છે, નીકળો.
હા લે બાબા, તો પતુભાઈ આવ્યા હો.
એલા હા બાબા,
હા લે પતુભાઈ, તમે આયા શું કરો?
આ જોવાની 15 દીથાની વીંટી ખોવાઈ ગઈ પપ્પુભાઈ. એ ગોતું, અરે લાકડા વીણતો જાવ ને વીંટી ગોતતો જાવ.
એવું છે એમ કોની તો?
તો લે પપ્પુભાઈ, આ વીંટી એ તો મારી છે.
હા.
હે?
હે?